તો હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? આપણે પણ મજામાં જ છીએ. ને આજના વિડીયોમાં છે ને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ બધાને રહ્યું તમને? કેમ કે આપણે ઝાઝા દિવસે ભેગા થયા ભેગા થયા એટલે આપણે છે ને ઘરે આવી આવ્યા ઘરે આવી આવ્યા ને એટલે આપણે છે ને સાંજે જ ઉતર્યા હતા. ને આપણે છે ને બ્લોક ભાઈ આપણને મજા નહોતી એટલે ન બનાવતા. ને હજી આપણે સામાન છે ને બધો આમ પીડ્યો છે, જો હજી છે ને સામાન છે ને ત્યાં મૂક્યો નથી, અમને બધું પીડ્યું છે. જો અમારા બિલીબેન આટા મારે છે એવું છે ને. આપણે છે ને હવે આ ગામમાં જવું જોઈએ, વાળ બાળ કપાઈ આવી ને. શું છે ભાઈ, કેમ કે આપણી ફોર્ચ્યુનર જાય પડી છે એવું છે ને. અમારા આ ભાઈને છે ને કાલે નિશાળ જવાનું છે એટલે વાળ કપાવવા જવાનું છે, કેમ?
હા.
ને અમારા આ ભાઈને વાળ કપાવવા એટલે આપણે વાળ કપાઈ આવીએ, કેમ કે ભાઈ આમ બધી દાઢી બાઢી કરાવી આવી. હવે કીધું ને આપણે કપાસ વીણતા, હવે આપણે છે ને ઘરે આવી આવ્યા એટલે શું છે ભાઈ, વાળ કપાઈ આવી ને કંઈક થોડાક આમ ફ્રેશ થઈ ગઈ ને. શું છે ભાઈ, તો ઠેઠ સુધી બિનારો વિડીયોમાં. જે છે ને ગામમાં આપણે વાળ બાળ દાઢી બાઢી કરાવીને વી છે જવા ને. શું છે ભાઈ કે હવે આપણે થોડુંક નાહી નાખીએ, કેમ કે કેદુના જવા આમ કપડાં એવા થઈ ગયા ને ભલામણા ગામમાં કામે કાંઈ છે ને કાંઈ મજા નહીં આવતી ને. આપણે પહેલાં છે ને આ આપણી ગાડીને છે ને કેદુની નથી નવરાવી, પહેલાં આપણે આપણી ગાડીને નવરાવવાની છે. જો અહીં ચાર કરી નાખી છે ગાડી, કેમ કે અહીંયા નોઝર છે ને. શું છે ભાઈ, આપણે નવરાઈ નાખી ને ગાડીને એટલે શું છે ભાઈ, એ રેડી થઈ જાય, આપણે રેડી થઈ જઈએ. કેમ કે કેદુને આમ છે ને ધૂળ ધૂળ આમ કરીએ, ઓહો ઓહો હો, હા ઓલી થઈ ગઈ ને. આ છે ને એકલા કપડાં જ ધોવાય છે, કેમ આજ?
હા.
હે એવું છે ને.
હા.
આ જો આમ હે
આજ એકલા કપડા સુકાઈ દો. એકલા કપડા સુકાઈ દોરી જુઓ.
હમ ને નીકળે શું છે કપાની ખાખર કાઢવા મળે, કેમ?
હા.
એવું છે ને ભાઈ. શું છે એ યાદ છે ને આપણે કપા મળવી એટલે એ કપડાં મળી બધા કેદુના બધા પીડ્યા હોય ને એ બધા મેલા ના ને ત્યાં હોય એટલે એ શું છે એ કપડાં ધોવાય ને આપણે શું છે ગાડીને ધોરાઈને નવરાઈને છીએ, આપણે નહીં નાખીએ ત્યાં સુધી બના. આપણે છે ને ભાઈ મસ્ત મજાના જવા નાહી નાખ્યા છે, કપડાં બધા નાખ્યા, કેમ કે બધા કપ્પાના હતા એ બધા કાઢી નાખ્યા ને હવે છે ને મસ્ત મજાના ચાર થઈ ગયા, તેલ બેલ નાખીને હવે છે ને આપણે પણ ગાડીને નવરાઈ નાખી. આમ જોવા થઈ ગયા ને જઈને કાલે મકોડા એવી થઈ થઈ ગઈ ને છે ને ભાઈ. ને આ પાલટી છે ને આમ દોરી ભરી દીધી હો.
કપડાની એવું હતું ને એ બધા કપડાં ધોવે છે. ને આ છે ને આપણને ભાઈ દૂધ લેવા જવાનું કીધું, કેમ કે ચા પીવાની છે બધાને. વાગી ગયા બે, કેમ કે ખાધું હતું એ, કેમ કે અત્યારે આપણે આજ સાજને પીધો, તો આપણે દૂધ લઈ આવી ને ચા બનાવશું ને તો આપણે એક દૂધનું પાઉચ લઈ આવી. ચા બનાવી નાખીને એટલે છે ને બધા પીવાય આવી ગયા.
લાઈ રો વીડિયો ઉતાર્યા રે કે કપા વીણવાની જોઈએ.
જા જા બા ને કાબા
હું સાતો પીવો જાય.
છે ને ભાઈ આપણે ચા પી લઈ એવું છે ને. હાલો બના રહેતા વિડીયો. તો મિત્ર છે ને આપણે ભાઈ વાગી જશે ચાર, સાડા ચાર થઈ ગયા ને સાડા ચાર થઈ ગયા ને એટલે આપણે છે ને ખાટલે શાંતિથી બેઠા હતા ને બેઠા હતા ને એટલે છે ને ભાઈ કેમ કે આપણે નવીરા થતા હાવ એટલે ખાટલા તોડતા, કેમ કે થાકી ગયેલા હતા. ને આ પાર્ટી છે ને મારે શું કરવા પડી ગઈ કા?
હા, હાવણો હોયરો ઝાળા પાડવા, ઝાળા પાડવા હાવણો હોયરો.
હે એવું છે.
હા, કાલ સફાઈ કરવાની.
હા, ને અમારા હારતી બેન અહીંયા બેસી ગયા, નવીરા થઈ ગયા ક્યાં.
હા.
ને અમારે છે ને આ શું લાવ્યા એ તું જા અમારે તક પીસા કચ્ચે એવો ને ભાઈ આવું અમારે ઘરે હાલતું હોય. ને શું છે ભાઈ આપણે આગળ ગામમાં જઈ બકાલું લેવા ને આપણે છે ને નાળિયેર પાણી હિતે આજ લાવ્યા હતા. આમ જા નાળિયેર મળી ઓલા કરવા કેમ?
હા, ખાવું હોય તો હલો.
હા, નાળિયેર મળી ખાવા બોલા. આપણે નાળિયેર પાણી લાવ્યા હતા કેમ કે આપણને મજા નથી એટલે નાળિયેર લાવ્યા હતા ને પાણી પીધા હતા એવું હતું. ને ભાઈ છે ને એને આજ બહુ કામ કર્યું. શું કામ કર્યું?
કપડા ધોયા, કપડા ધોયા.
હે જો ભાઈ આ છે ને આ બધા એને કપડાં છે ને બધા ધોઈ નાખ્યા એવું છે ને નાળિયેર મળી ખાવા એવું છે ને ભાઈ આપણે છે ને હવે ગામમાં જવાની કેમ છે. બક્કાલ લેવા જતા ને એટલે આપણે ઘરે આવી આવ્યા, ઘરે આવી આવ્યા એટલે બકાલામાં શું શું લેવા તમને બતાવો અઘરે. જો આ શું છે, પાંદડી કહેવાય. પછી મૂળા લાવ્યા, રીંગણા લાવ્યા ને મુચંબી જેવું છે કા?
સતરુ
હે
બકાલું મોંઘું બહુ છે એમ કા?
સતરુ લાવ્યા, સતરુ મસુંબી.
કેમ પણ છે ને મસ્તીનું
હા
એવું છે ભાઈ. ને જો આપણે આ લાવ્યા, આપણે ખાવાનું છે ને આપણે છે ને થોડુંક ખોલ્યું, હું તમને બતાવું. જો ભાઈ આવું છે આમ, કેમ કે આ છે ને આમ આમ સારું બહુ મસ્તીનું આવે ખાવામાં. એટલે હું આપણે લાવ્યા ત્રણ ને આપણે અડધું અડધું અમારે બેને ખાવાનું છે કેમ એવું છે ને.
હા
અમારે હારી બેન જા માટા મારે છે ને છે ને ભાઈ આપણે સંતરું ખાઈ લઈ પછી જઈ દૂધ લેવા. તમને ગેટે પૂગી જતા ને ગેટે પૂગી જાય ને એટલે જામ નયનભાઈ ડેલો ખોલવા માંડ્યા. કેમ નયનભાઈ?
હા.
ને જો અમારે પછી છે ને અહીંયા છે ને મસ્ત મજાની જો તુર આવી જલી છે જલી. વાવ જો ને અહીંયા શું છે આપણે ભાઈ છે ને દૂધ લેવા જઈએ હવે, દૂધ તો લઈ લઈ, કેમ કે અહીંયા ગેટમાં અંદર આવ્યા એટલે શું છે અહીંયા મસ્ત મજાનું જઈ મસ્ત મજાનું બધી વાડી આવી ગઈ છે ને એવું છે ને કાંઈ છે ને એક અહીંયા કંઈક કરે છે ને ને ડોગી તે કાંઈ કંઈક બેઠો છે એવું છે ને ભાઈ.
અમરુ
શું છે?
આ ઓલે કણે પૈણામાં જો.
હા એવું છે ભાઈ. ને શું છે ખેતરમાં આવ્યા ને તો છે ને આ પાલટી છે ને બધી જઈ, હા પતંગ ચકાવતી જઈ, જો જઈ જઈ લે તમારે પાલટી. આ બધા છે ને આપણે ખેતરમાં આવ્યા ને એટલે પતંગ મીડા ચકાવવા જઈ મસ્ત મજાના આ બધી પાલટી જો આ બધા જો ઓલા પતંગ હાટું થોડે આ બધા જઈ પતંગ ચકાવે છે ને આમ મસ્ત મજાનું બધું દેખાય છે ને એવું છે ને ભાઈ. આપણે છે ને ખેતરમાં બી આવ્યા ને છે ને ભાઈ હવે આપણે આપણે છે ને મિત્ર અહીંયા પૂગી જાય ને દૂધ લેવા તા છે ને આ કૂતરા છે ને આ બધા કોમેડી કરતા હતા.
હાલે રબ્બા રબ્બા હાલ
જો અને છે ને કૂતરા કોમેડી કરે કેમ કે આ આનથી બીવે છે, કેમ કે આજ આવ્યા તો આ ગલુડું પાડ્યું ને એટલે મસ્ત મજાનું છે ને ગલુડું છે આ,
રબ્બા.
એવું છે ભાઈ.
દૂધ પીવું તારે? ઊભો લઈ
જો એને દૂધ પીવું છે તા એને પણ માં આવી ગઈ છે આ ગલુડિયાની, એવું છે ને ભાઈ.
રબ્બા રબ્બો રબ્બો રબ્બો.
શું છે ભાઈ ગલુડિયાની માં આવી જશે ને આ બધા તો બીજા આમ જાય આકડા મારશે હો. કેમ છે ને હે આય આપણે તેલ જો ભાઈ આ મારથી છે ને વાગે છે એવું છે ને ભાઈ. આ શું છે આપણી પાસે છે ને આવતું નહીં એવું છે. તો શું છે ભાઈ કેમ કે આપણને એને અજાણ્યું લાગે આમ જાય આપણે ભાગવા મળે છે, આમાં નયન રમાડવા મળે છે ને તોય ભાગે કા નયન જતા એની માં છલ્લું આવી ગયું કેમ? હે શું નામ છે નયન એનું?
સલુ.
નાનું આનું ના આનું ડોગ, આનું ડોગ
અમૃત. આનું ડોગ.
હે એવું છે.
હા.
હવે શું છે ભાઈ અમે છે ને આ અહીંયા ગલુડિયા રમાડવા આવ્યો ને આ છે ને હજી તમને બે દેખાડો આમ જરા બીજા બે અહીંયા છે જરા, એક અહીંયા બેઠું છે ને એક અહીંયા બેઠું છે. આ આ બધા એક હારે તો હોય એવું છે ને. આપણે છે ને અને પેલા ગલુડિયાને છે ને પેલા કૂતરાને છે ને દૂધ પાવાનું હોય ને જો
હાલે રબ્બા હાલે હાલ આયા
ત્યાં એની માં થોડીને આવી જો
હાલ આયા.
એને દૂધ પાવાનું હતું કે નહીં એની માને પીવું છે. જો આને શું છે દૂધ તો પાવું પડે ને ભાઈ એને, કેમ કે ભાઈ દૂધ પાઈ દીધું કે નહીં એને.
કેમ નહીં?
અને દૂધ પાવા હાટું દૂધ પાવા હાટું છે ને આમ ઓલકા ઓઘા મળે અને હાથ કર્યો ને એટલે એ અહીંયા આવ્યો છે એવું છે.
બસ જો દા વગો હવે.
જો આકડા હવે ભાગશે મૂકશે. અંધારું થઈ ગયું ને અંધારું થઈ ગયું ને એટલે વાળો કરવા બેસી જાય ને વાળો કરવા બેસી જાય ને એટલે છે ને ભાઈ આપણે મસ્ત મજાના છે ને જો રોટલા છે, રીંગણાનું શાક છે, દૂધ છે, મૂળા છે અને મરચાં છે. એકદમ બધા બહાર ને બધા બેસી ગયા બધા એક હારે. કેમ હારી?
હા.
નહીં, અમારા બધા છે ને જમવા મળ્યા ને આ બધા આપણે વાહે રહી ગયા ને એટલે બધા ખાય છે ને આપણે છે ને થોડુંક વાળું કરી લઈ. તો છે ને આપણે વાળું પાણી કરી લીધા ને વાળું પાણી કરી લીધા ને એટલે છે ને આપણે હું આવી આવ્યા ને હું આવી આવ્યા ને એટલે છે ને અમારી પાર્ટી હોઈ જ ગઈ. પાર્ટી હોવા મળી હોવા મળી એટલે છે ને આપણે આપણે રેડી વીડિયો છે ને હેન્ડ કરી દેવો છે ને હેન્ડ કરી દેવો ને એટલે આપણે છે ને હવે હોઈ જઈ ને છે ને આજનો વીડિયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.